હેલો મિત્રો, તો કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. આજે વાગ્યા છે સવારના 7:30 અને અમે બધા ઉઠી ગયા છીએ. આ જો મલ્હારની બે માં દીકરો અંદર છે. આ ચા પાણી બની ગયા હતા હમણાં. હમણાં થોડીક વારમાં આરતી કરવા બેહવાનું હોય દશામાની, એટલે અમે થોડીક વારમાં આરતી કરી અને ઓફિસે જવા નીકળશું. અને આજે દશામાનો ટૂંકમાં દશામાના 10 દિવસ હોય એટલે આજે 10મો દિવસ છેલ્લો છે, એટલે આજે જાગરણ એ છે. તો તે બધું શૂટ આઉટ કરી ને આ ભાઈ જો જોઈ લે મને, એ મને એ મને એ બા એ બા જો એને આમ આમ કરો એટલે બહુ મજા આવે. એટલે આના મારા માતાજી છે. હમણાં થોડીક વારમાં સવારની આરતી કરીશું. હજી થોડાક હાર લેવા જવાના છે, હાર લેતો આવીશ. આરતી કરવા બેસશું, પછી નાસ્તા પાણી કરીને પછી ઓફિસે જવા નીકળશું. પછી આજે સાંજે તો આખી રાત જાગવાનું છે, જાગરણ છે, એટલે પછી ભદ્રાવા પણ જવાનું હોય. આ સાંજડી હોય તે ભદ્રાવા જવાની હોય, ફોટો ઘરમાં રાખવાનો હોય, એવું કંઈક હોય છે. એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો આ વ્લોગમાં. અહીંયા રામનાથ મહાદેવનું મંદિર છે. રોડ ઉપર ઊભો હું, ફૂલ લેવા આવ્યો હતો, હાર લેવા આવ્યો હતો. અહીંયા પાછળ જ રામનાથનું મંદિર છે. હું અત્યારે હાર લેવા આવ્યો હતો, મેં અહીંયા પાછળથી મંદિરેથી હાર લઈ લીધો. અને આગળ રામનાથનું મંદિર છે, તમે જોવો છો અહીંયા દેખાય જો આ રામનાથનું મંદિર છે. રામનાથ મહાદેવ જે છે અહીંયા.
મમ્મીના ઝાડવા થઈ ગયા મોટા. અત્યારનું વાતાવરણ જો, સામેની સોસાયટી છે. તો આપણે આરતી બારતી બધું કમ્પ્લીટ કરી લીધું અને આવી ગયા ઓફિસના કપડામાં. હમણાં થોડી વારમાં ઓફિસે જવા નીકળશું. તો તમે મારો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ જરૂર કરજો. અત્યારનું વાતાવરણ એ બહુ મસ્ત છે. પાછું જો વાદળાવાળું છે અને મમ્મીના ઝાડવા.